નમસ્કાર, બ્રહ્મભટ્ટ સમાજની આપણી આ યુટ્યુબ ચેનલ અને આ યુટ્યુબ ચેનલ મારફતે આજે આપણે વાત કરવી છે સરકારી નોકરીની. આપણા બ્રહ્મભટ્ટ સમાજના યુવાનો અને બ્રહ્મભટ્ટ સમાજના યુવાનોને, જે મેક્સિમમ યુવાનો છે એ યુવાનોને સરકારી નોકરી મળે એના માટે આપણે સૌ શું કરી શકીએ, કેમ કરી શકીએ, એની થોડી ઘણી વાત છે, થોડી ઘણી ચર્ચા કરવી છે. આજે સાત ડિસેમ્બર બે હજાર પચીસના રોજ હું વીડિયો રેકોર્ડ કરી રહ્યો છું અને સાત ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વીડિયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે હું બે હજાર છવ્વીસની જે સરકારી નોકરીની જે સરકારી નોકરીની ભરતી આવવાની છે એની વિશે પહેલા થોડીક માહિતી મેળવવી છે. એની પહેલા થોડીક માહિતી તમને આપું છું. અત્યારે બહાર પડી ગઈ છે કોન્સ્ટેબલ પીએસઆઈ, સાડા તેર હજારથી વધુ ભરતી બહાર પડી ગઈ છે. આ ઉપરાંત સીસી જે હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્કની ભરતી આવવાની છે પાંચ હજાર પંચાવનસોની. જીએસઆરટીસી ક્લાર્ક પંદરસોથી વધુ ભરતી આવવાની છે. આ ઉપરાંત પંચાયત તલાટી આવવાની છે, જુનિયર ક્લાર્ક આવવાની છે, એમપીએચડબલ્યુ આવવાની છે, એફએસડબલ્યુ આવવાની છે. આ બધી થઈને અરાઉન્ડ અરાઉન્ડ ત્રીસ હજારની ભરતી છે. અને નજીકના ભવિષ્યમાં એટલે કે ચાર પાંચ વર્ષમાં આનીથી મોટી ભરતી નથી આવવાની. અવડી મોટી ભરતી આવી હોય ત્યારે આપણા સમાજે અને આપણા સમાજના યુવાનોએ સક્રિય થઈ, સક્રિયતાથી ભાગ લઈ આપણા સમાજના મેક્સિમમ યુવાનો સરકારી નોકરીએ લાગે એવો પ્રયાસ યુવાનોએ અને આપણે સૌએ કરવો જોઈએ. અને એની શરૂઆત છે આજથી કરવી છે. આજથી શરૂઆતમાં એવું છે કે ભરતી બહાર પડી ગઈ છે કોન્સ્ટેબલ અને પીએસઆઈ. સાડા તેર હજારથી વધુ કોન્સ્ટેબલ પીએસઆઈ ની ભરતી છે અને આવડી મોટી ભરતી મેં તમને કીધું એ પ્રમાણે હવે પછી નજીકના ભવિષ્યમાં આવડી મોટી ભરતી નથી આવવાની. કોન્સ્ટેબલ પીએસઆઈ ની ભરતી દર બે વર્ષે દર બે વર્ષે બહાર પડશે, પણ આટલી મોટી સંખ્યામાં ભરતી બહાર નહીં પડે. નજીકના ઇવન પાંચ વર્ષમાં તો નહીં જ પડે. અને જ્યારે આવડી મોટી ભરતી બહાર પડતી હોય, સમાજના તમામ અલગ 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 સમાજના તમામ યુવાનો, તમામ આગેવાનો જ્યારે સક્રિય થઈ ગયા હોય ત્યારે આપણી ફરજ બને છે કે આપણા સમાજના યુવાનોને, આપણા સમાજના વિદ્યાર્થીઓને આપણે પ્રોત્સાહિત કરીએ, આપણે એની માટે કંઈક કામ કરીએ અને યુવાનો અને વિદ્યાર્થીઓ એની મહેનત કરે અને મહેનત કરી અને સરકારી નોકરી લાગે. આના માટે વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ અને આપણે કઈ રીતે કામ કરવું જોઈએ એની હું ઝાંખી તમને આપું છું, એની થોડીક વાત કરવી છે. કોન્સ્ટેબલ પીએસઆઈ છે એને આપણે ત્રણ ફેઝમાં વાત કરીએ. એ ત્રણ ફેઝમાં ભરતી છે. સૌથી પહેલું ફેઝ કે જે અત્યારે ચાલુ છે એ છે ફોર્મ ભરવાનું.
તમને એક વસ્તુ ખ્યાલ હશે કે આપણા ભાવનગર વિભાગીયમાં વાત કરું છું તો ભાવનગર વિભાગીયની અંદર માંડ સો એક વિદ્યાર્થીઓ હશે કે સો એક યુવાનો હશે કે જે આવી ભરતીની અંદર ફોર્મ ભરતા હશે. એનું કારણ એ છે કે પોતે પોતાનામાં કોન્ફિડન્સનો અભાવ હોય, જાણકારીનો અભાવ હોય, એમ થાય કે હું પાસ થાશ કે નહીં થાઉં, ટ્રાય જ ન કરતા હોય. તો સૌથી પહેલા સૌથી પહેલા એક જ વસ્તુ આપણે કરવાની છે, જે જે લોકો આ વિડીયો જુએ છે, જે લોકો અઢાર વર્ષની ઉંમરના છે ને બાર પાસ કરી ચૂક્યા છે અને એકવીસ વર્ષની ઉંમરના છે ને ગ્રેજ્યુએટ કરી ચૂક્યા છે, આ બંને માટે બાર પાસ કરી ચૂક્યા છે, અઢાર અઢાર વર્ષથી ઉપરની ઉંમર છે, તો એ કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભરી દે. અને જે લોકો એકવીસ વર્ષથી વધારે ઉંમર ધરાવે છે અને ગ્રેજ્યુએટ કરી ચૂક્યા છે એ લોકો પીએસઆઈ કોન્સ્ટેબલ બેમાં ફોર્મ ભરી દે. પીએસઆઈ માટે લાયકાત છે ગ્રેજ્યુએટ છે અને કોન્સ્ટેબલ માટે લાયકાત બાર પાસ છે. તો ફોર્મ ભરવું ને એ બેઝિક છે. એટલે જે લોકો વિડીયો જુએ છે, જે લોકો અહીંયા સુધી પહોંચ્યા છે વિડીયો જોતા જોતા અને જે તૈયારીમાં રસ ધરાવે છે એ લોકોએ ફરજિયાત ફોર્મ ભરી દેવું. બીજું કે જે વિડીયો જે લોકો સુધી આ વિડીયો નથી પહોંચ્યો, તો પહેલું તો આપણા ગ્રુપમાં તમે તમારા સ્ટેટસમાં આપણા બ્રહ્મભટ્ટ સમાજના જેટલા જેટલા ગ્રુપ છે એમાં વિડીયો શેર કરો, જેથી કરીને વિદ્યાર્થીઓ સુધી આ માહિતી પહોંચે કે ભાઈ મહેરબાની કરીને ફોર્મ ભરો. પેલું બીજું કાંઈ નથી કરવું, ફોર્મ ભરવાનું કામ પેલું કરવાનું છે. એ આપણી સૌની જવાબદારી છે. જે વિદ્યાર્થીને જાણ નથી, અવગત નથી, ભરતીથી ખબર નથી કે આવી એવી ભરતી છે અને એવી ખબર નથી કે પાસ થઈ જવાય છે, એવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરો, કોન્ફિડન્સ આપો કે ભાઈ તું એટલીસ્ટ ફોર્મ ભરી દે. આ આપણી સૌની જવાબદારી છે. તમારી આજુબાજુ આપણા સમાજનો જે કોઈ પણ યુવાન હોય, ખાલી તમારે લોકોએ એક એક વાર એને કહેવાનું છે, એક વાર, બે વાર, ત્રણ વાર કહેવાનું છે કે ભાઈ ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે, ફોર્મ ભરી દે. ત્રણ ડિસેમ્બરથી શરૂ કરીને ત્રેવીસ ડિસેમ્બર સુધી પીએસઆઈ અને કોન્સ્ટેબલના ફોર્મ ભરાય છે. તો આની અંદર આપણે આપણા બાળકોને, આપણા સમાજના બાળકોને ફોર્મ ભરવા માટે પહેલા પ્રોત્સાહિત કરો. જે કોઈ પણ તમારી આજુબાજુ દેખાય છે કે જે અઢાર વર્ષની ઉંમરનો છે, ઉપરની ઉંમરનો છે અને બારમું ભણી ભણી ચૂક્યો છે, એને કહો કે ભાઈ તું ફોર્મ ભર દે ખાલી, બાકી બધું કરશું આપણે, પણ તું પેલા ફોર્મ ભર. એટલે ઉતાવળે જે કોઈ પણ તમને મળે, આપણા સમાજનો જે કોઈ પણ મળે, ગ્રેજ્યુએટ થઈ ચૂક્યો છે, એકવીસ વર્ષની ઉપરની ઉંમર છે, તો પીએસઆઈ કોન્સ્ટેબલ બેમાં ફોર્મ ભરાવો. અઢાર વર્ષથી ઉપર ઉંમર છે અને બાર પાસ છે તો એને કોન્સ્ટેબલમાં ફોર્મ ભરાવો. પણ ફોર્મ ભરાવવું જરૂરી છે. ત્રણ ડિસેમ્બરથી શરૂ કરી અને ત્રેવીસ ડિસેમ્બર સુધી આના ફોર્મ ભરાય છે. ત્રેવીસ ડિસેમ્બર સુધીમાં આપણા સમાજના મેક્સિમમ યુવાનો આમાં ફોર્મ ભરે એવો મારો આગ્રહ છે. મહેરબાની કરી અને આની અંદર એક ફોર્મ ભરાવો. ઘણીવાર એવા પ્રશ્નો આવે કે સાહેબ અમને નથી ખબર પડતી, કે ભાઈ અમને નથી ખબર પડતી કે કેમ ફોર્મ ભરવું, શું ફોર્મ ભરવું, કઈ રીતે ફોર્મ ભરવું.
તો એના માટે હું તમને મારો નંબર આપું છું, nine two six five double seven zero three three zero, બાણું પાસઠ સત્યોતેર જીરો ત્રણ ત્રીસ. જે લોકોને ફોર્મ ભરતા આવડે છે એ ફોર્મ ભરી દે. જે લોકોને ખબર નથી નથી પડતી કે મને ફોર્મ ભરતા નથી આવડતું, જેને એમ થાય છે કે નથી ફોર્મ ભરતા આવડતું, તો એ મારો કોન્ટેક્ટ કરે, હું ફોર્મ ભરાઈ દઈશ તમને અહીંથી. હું જે જે ડોક્યુમેન્ટ માંગુ એ ડોક્યુમેન્ટ મોકલી દેજો, અહીંથી ફોર્મ આપણે ભરી નાખશું. બરાબર? એટલે ફોર્મ ભરવું ફરજિયાત છે. સૌથી પહેલી બાબત, ફોર્મ ભરવું ફરજિયાત છે. ફોર્મ ભરી દેજો મહેરબાની કરીને. સમજણ પડે છે? આ ફોર્મ ભરાઈ જાય, ફોર્મ ભરાઈ જાય એટલે તમને એક વસ્તુ કહું કે શક્ય એવું છે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને મિડ માર્ચ, એટલે કે પંદર માર્ચ, પંદર માર્ચ સુધીમાં ગ્રાઉન્ડ તમારું લેવાઈ જશે. એટલે જાન્યુઆરીમાં ગ્રાઉન્ડ ચાલુ થશે, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને પંદર માર્ચ સુધીમાં ગ્રાઉન્ડ લેવાઈ જાય આવી શક્યતા છે. હજી ડિક્લેર નથી કર્યું. એવું બની શકે કે આવતા વર્ષે ગ્રાઉન્ડ જાય, કારણ કે ગ્રાઉન્ડ છે એ શિયાળામાં લેવાય, શિયાળાની અંદર દોડાવવામાં આવે. એટલે જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી થઈ ગયું બધીને પંદર માર્ચ, કારણ કે એક વખત ગ્રાઉન્ડ પંદર માર્ચ સુધી ગયેલું છે, એટલે એવી શક્યતા બને પંદર માર્ચ સુધી ગ્રાઉન્ડ લેવાય. જો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં ગ્રાઉન્ડ લેવાય જાય તો આપણે અઢી ત્રણ મહિના જેવો સમય છે. અને આવતા વર્ષે જાય તો તો કઈ વાંધો નથી, તો કોઈ સવાલ નથી, વર્ષ દિવસનો સમય છે. પણ ગ્રાઉન્ડ ખબર પડી જશે ક્યારે આવશે. પણ જે રીતની અંદરની માહિતી છે એ પ્રમાણે સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં આ ભરતી એને પૂરી કરવી છે. એટલે સો ટકા ચાન્સ એવા છે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચની અંદર દોડાવવા માંડશે. ફોર્મ ભરાઈ જાય એટલે ગ્રાઉન્ડમાં દોડવાનું ચાલુ કરી દો. તમારે એક વિદ્યાર્થી હોય, બે વિદ્યાર્થી હોય, ચાર વિદ્યાર્થી હોય, જેટલા વિદ્યાર્થી, પાંચ વિદ્યાર્થી હોય, દસ હોય, વીસ હોય, જેટલા વિદ્યાર્થી હોય એ બધા વિદ્યાર્થીઓ ભેગા થઈને ગ્રાઉન્ડની તૈયારી ચાલુ કરી દે. હું તમને મારું એક્ઝામ્પલ આપું, હું ચણિયાળાનો રહેવાસી છું. ચણિયાળામાં અમારા વડીલો છે, વડીલો અને અમે લોકો બધા ભેગા થઈને એક ગ્રાઉન્ડ છે એ રેડી કરી જ નાખ્યું છે. જ્યારે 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 પણ કોન્સ્ટેબલની એક્ઝામ આવે ત્યારે ગ્રાઉન્ડ છે એમાં થોડું ઘણું જે કચાશ આવી હોય તો પાછું વ્યવસ્થિત, આ વખતે વ્યવસ્થિત કરવાનું ચાલુ કરી નાખ્યું છે. પ્રોપર ચારસો મીટરનો એક રાઉન્ડ છે એ બનાવી નાખીએ છીએ. તો આવું આપણે ગામ દીઠ બધા લોકો કરી શકે છે. કદાચ એક વિદ્યાર્થી હોય ને, એક વિદ્યાર્થી તમારા ગામમાં, તો એક વિદ્યાર્થી માટે તે ગ્રાઉન્ડ બનાવો. બે વિદ્યાર્થી હોય, પાંચ વિદ્યાર્થી હોય, દસ, જેટલા વિદ્યાર્થી હોય એ ગ્રાઉન્ડ બનાવો, એના માટે ગ્રાઉન્ડ બનાવો, અથવા તો એને સજેસ્ટ કરો કે આ ગ્રાઉન્ડ છે, આવું ગ્રાઉન્ડ છે, કરો.
બીજું કે કદાચ જે નવો નવો વિદ્યાર્થી છે ને એને ખબર નહીં હોય કે ગ્રાઉન્ડ કઈ રીતે કરવું, એના માટે શું કરવું. એના માટે ભાવનગરના જે બેસ્ટ કોચ છે એની સાથે હું સંપર્ક કરીને આપણી જ ચેનલમાં એનો એકાદો વિડીયો અપલોડ કરાવીશ કે ભાઈ ગ્રાઉન્ડ માટે શું શું તમારે ખ્યાલ રાખવો જોઈએ, કેમ ગ્રાઉન્ડ કરવું જોઈએ, ક્યાં ક્યાં ધ્યાન રાખવું જોઈએ, આ બધું એક કરાવીશ. ઉપરાંત તમારા ગામમાં કદાચ તમારું જે કાંઈ પણ ગામ હોય એમાં દસ પંદર વીસ વિદ્યાર્થીઓ કદાચ ભેગા થતા હોય અને મારો કોન્ટેક્ટ કરશો તો હું એ કોચને લઈને તમારા ગામમાં આવીશ કે જેથી કરીને તમને સલાહ આપશે. બરાબર, એક બે વિદ્યાર્થી માટે કદાચ કોચ ન આવે એવું બને, એટલે થોડુંક જૂથ હોય વધારે, તો એના માટે આપણે સો ટકા કોચ છે એ તમારા ગામમાં લઈને આવીશું અને આપણે એના માટે બધી ટૂંકમાં તમને બધું પ્રોપર શીખવાડી દેશે કે કેમ દોડવું, શું ખાવું, શું ન ખાવું, શું ધ્યાન રાખવું. આ ગ્રાઉન્ડ આ હું એક નહીં, આ બધા કરીએ કે છે જેના જેના કોન્ટેક્ટમાં કોચ હોય તો એ આપણા વિદ્યાર્થીઓને, આપણા સમાજના વિદ્યાર્થીઓને ખાલી મળાવો, શું કરવું, કેમ કરવું, તો એનાથી એને પીઠબળ મળશે અને પીઠબળ મળશે એટલે એને દોડવાનો કોન્ફિડન્સ આવશે અને બની શકે કે ગ્રાઉન્ડ પાસ કરી જાય. ગ્રાઉન્ડ પાસ કરશે ને એટલે એનો કોન્ફિડન્સ વધી જશે. ફોર્મ ભર્યું એટલે કોન્ફિડન્સ વધ્યો, ગ્રાઉન્ડ પાસ કર્યું એટલે વધારે વધ્યો. ગ્રાઉન્ડ પછી આવે છે લેખિત, ગ્રાઉન્ડ પછી આવે છે લેખિત. હવે લેખિત પરીક્ષાની તૈયારી છે ને શરૂ ગ્રાઉન્ડ જ કરવાની હોય. દોડતા રનિંગ કરતા કરતા ટૂંકમાં સવારે રનિંગ કરવાનું હોય, સાંજે રનિંગ કરવાનું હોય, જે વચ્ચેનો સમયગાળો મળે એમાં લેખિતની તૈયારી કરવાની. લેખિત માટે પણ આપણે સૌ ભેગા મળી અને કામ કરી શકીએ છીએ. જે જે વિદ્યાર્થી આપણા બ્રહ્મભટ્ટ સમાજનો છે અને લેખિતની તૈયારી કરવા માગે છે, એમાં હું મારીથી પહેલ કરું છું, કારણ કે હું સ્પર્ધાત્મક પરીક્ષામાં ભણાવું છું, મારી પોતાની એપ્લિકેશન છે, એટલે જે જે વિદ્યાર્થી તૈયારી કરવા માંગે છે તમામ બ્રહ્મભટ્ટ સમાજના વિદ્યાર્થીઓને હું એપ્લિકેશન છે એ ફ્રી આપીશ. બ્રહ્મભટ્ટ સમાજના તમામ વિદ્યાર્થીઓને હું એપ્લિકેશન ફ્રી આપીશ. એ એપ્લિકેશનનો લાભ લઈ અને તમે લેખિતની તૈયારી કરી શકો છો. અને હું તમને એક નાનું અમથું મારું રિઝલ્ટ એ કહી દઉં કે ગઈ કોન્સ્ટેબલમાં આપણી પાસે એકસો ને છવ્વીસ વિદ્યાર્થીની બેચ હતી. એકસો છવ્વીસ વિદ્યાર્થીમાંથી ચોસઠ વિદ્યાર્થી અત્યારે હાલ ફાઇનલ કોન્સ્ટેબલમાં સિલેક્ટ થયા છે. એકસો છવ્વીસમાંથી ચોસઠ વિદ્યાર્થીઓ સિલેક્શન થયા છે, ફાઇનલ કોન્સ્ટેબલ બની ગયા, સીધું પોસ્ટિંગ આવશે. એટલે આપણને ખબર છે, ઘણા વર્ષથી આ ફિલ્ડમાં છું, મને ખબર છે કોને કેમ તૈયારી કરવી જોઈએ, કેવી રીતે કરાવવી જોઈએ, આ બધી ખબર છે. એટલે તમામ જે જે લોકોની તૈયારી કરવાની ઈચ્છા હોય એ મારો કોન્ટેક્ટ કરે, એ લોકોને હું એપ્લિકેશન ફ્રી કરી દઈશ, કરી દે, થઈ જશે. બીજું કે કોઈકને રૂબરૂ તૈયારી કરવી હોય તો સમાજના તમામ લોકોને હું વિનંતી કરું છું કે કદાચ કોઈકની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તો ભેગા મળી એ કોચિંગ ક્લાસની ફી સ્પોન્સર કરી દે.
જેનાથી જે શક્ય બનતું હોય, જેનાથી જેટલું શક્ય બનતું હોય એ સ્પોન્સર કરે. બીજું કે ગુજરાતમાં ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ ક્લાસીસમાં જવું હોય તો મારો કોન્ટેક્ટ કરજો. મારાથી જેટલું ડિસ્કાઉન્ટ કરાવતું હશે એ ઓનર સાથે વાત કરી હું ડિસ્કાઉન્ટ કરાવી દઈશ. અથવા તો જે કોઈ પણ જે કોઈ પણ આપણા સમાજનો સમાજના કોઈ પણ વિદ્યાર્થી હોય અને એની સાથે ઓળખતા જે કાંઈ કોઈ કોન્ટેક્ટમાં હોય તો તમે કોન્ટેક્ટ કરી અને ફી ઓછી થઈ શકે એવું કાર્ય છે એ કરજો. આ ત્રણ ફેઝ, ફોર્મ ભરવું, ગ્રાઉન્ડની તૈયારી અને ફાઇનલ તૈયારી, આ ત્રણ ફેઝ છે એ કરવાના છે. અને આપણા ઘણા બધા યુવાનો છે એ થોડાક થોડાક માર્કે ગઈ વખતે રહી ગયા છે. આ વખતે સો એ સો ટકા મહેનત કરી અને મેક્સિમમ યુવાનો કોન્સ્ટેબલ પીએસઆઈ બને, આગામી ભરતીઓમાં પણ પાસ થાય, પણ પહેલો ટાર્ગેટ અત્યારે કોન્સ્ટેબલ પીએસઆઈ છે, તો કોન્સ્ટેબલ પીએસઆઈ બને અને તમે તમારું, તમારા માતા પિતાનું, સમાજનું, તમારા ગુરુઓનું નામ રોશન કરો એવી ભગવાનને પ્રાર્થના. કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ કામ હોય તો મારા નંબર ઉપર તમે કોન્ટેક્ટ છે એ કરી શકો છો. ફરી ફરી મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, જય હો બ્રહ્મભટ્ટ સમાજ.